નમસ્કાર, ચાલો આજે આપણે ભારતના પહેલા મહાન સામ્રાજ્યની ગાથામાં ડૂબકી મારીએ. આ કહાણી છે મહત્વાકાંક્ષા, રણનીતિ અને એક અકલ્પનીય પરિવર્તનની, જે બે મહાન શાસકો ચંદ્રગુપ્ત અને અશોકની આસપાસ ફરે છે. આ ચિહ્ન તો આપણે બધાએ જોયું જ છે, ખરું ને? પણ ક્યારે વિચાર્યું છે કે આનું મૂળ ક્યાં છે? જી હા, એનું મૂળ મૌર્ય સામ્રાજ્યમાં છે. આજનું આપણું રાષ્ટ્રીય ગૌરવ એ પ્રાચીન વારસાની સાક્ષી પૂરે છે, જેની આજે આપણે વાત કરવાના છીએ. તો ચાલો શરૂઆતથી શરૂ કરીએ. મૌર્ય સામ્રાજ્યના ઉદય પહેલાં ભારત નાના નાના રાજ્યોમાં વહેંચાયેલું હતું. જ્યાં જુઓ ત્યાં સંઘર્ષ અને અસ્થિરતાનો માહોલ હતો. બસ આવી જ અરાજકતા અને અંધાધૂંધી વચ્ચેથી એક એવા સામ્રાજ્યનો પાયો નખાયો જેણે ઇતિહાસનો આખો નકશો જ બદલી નાખ્યો. તો મૌર્ય શાસન આવ્યું કોની જગ્યાએ? એ સમયે મગધ પર નંદવંશનું રાજ હતું. એમના છેલ્લા રાજા ધનનંદના અત્યાચારી શાસનનો અંત લાવીને જ ચંદ્રગુપ્ત મૌર્યે એક નવા યુગનો પાયો નાખ્યો. અને આ નવા યુગના સ્થાપક હતા ચંદ્રગુપ્ત મૌર્ય. પણ તેઓ આ સફરમાં એકલા નહોતા. એમની સફળતા પાછળ એક એવું ભેજું કામ કરી રહ્યું હતું જેણે ઇતિહાસની દિશા જ બદલી નાખી. આ કોઈ સામાન્ય જોડી ન હતી. આ એક એવી ભાગીદારી હતી જેણે ઇતિહાસ રચી દીધો. એક તરફ હતી ચંદ્રગુપ્તની તાકાત અને મહત્વાકાંક્ષા, તો બીજી તરફ હતી ચાણક્યની તીક્ષ્ણ બુદ્ધિ અને રાજનીતિ. આ બંનેના જોડાણથી જ એક એવા સામ્રાજ્યનો પાયો નંખાયો જે સદીઓ સુધી યાદ રહ્યો. અને હા, ચાણક્યનું પુસ્તક અર્થશાસ્ત્ર એ તો આજે પણ રાજનીતિ અને શાસન માટે એક માસ્ટરક્લાસ ગણાય છે. જરા આ નકશા પર નજર કરો. આ જે દેખાય છે એ શબ્દો કરતાં ઘણું વધારે કહે છે. ચંદ્રગુપ્તની જીત કોઈ એક બે પ્રદેશો પૂરતી નહોતી. એમણે પશ્ચિમમાં અફઘાનિસ્તાનથી લઈને પૂર્વમાં બંગાળ સુધી લગભગ આખા ભારતીય ઉપખંડને એક ઝંડા નીચે લાવી દીધો હતો. એ જમાનામાં આ સિદ્ધિ અકલ્પનીય હતી. અને હવે આ વાર્તામાં આવે છે સૌથી રસપ્રદ વળાંક, ચંદ્રગુપ્તના પૌત્ર સમ્રાટ અશોક. અશોકની કહાણી ફક્ત જીતની નથી, પણ એક એવા આંતરિક પરિવર્તનની છે જેણે બધું જ બદલી નાખ્યો. શરૂઆતમાં તો અશોક પણ એના દાદાના રસ્તે ચાલ્યો, સામ્રાજ્યનો વિસ્તાર કરવો, યુદ્ધો જીતવા. પણ પછી એક યુદ્ધ થયું, કલિંગનું યુદ્ધ. અને એ યુદ્ધ એના જીવનનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ સાબિત થયો. એક લાખથી પણ વધુ લોકો! જરા વિચારો આ આંકડા વિશે.
કલિંગના યુદ્ધમાં થયેલો નરસંહાર અને વિનાશ જોઈને અશોકનું હૃદય કંપી ઉઠ્યું. યુદ્ધભૂમિ પરની એ ભયાનકતાએ એને જીતનો રસ્તો છોડવા માટે મજબૂર કરી દીધો. અને એ પસ્તાવામાંથી જન્મ થયો એક નવી વિચારધારાનો. અશોકે શસ્ત્રો છોડી દીધા અને શાસ્ત્રોનો માર્ગ પકડ્યો. એનો નવો સિદ્ધાંત હતો કે સાચી જીત તલવારથી નહીં, પણ ધર્મ અને પ્રેમથી થાય છે. આ જ વિચાર એના શાસનનો નવો પાયો બન્યો. તો જુઓ, અહીં એક જ રાજાના બે રૂપ છે. એક તરફ છે ચંડાશોક, એક ક્રૂર યોદ્ધા, અને બીજી તરફ છે ધર્માશોક, શાંતિ અને કરુણાનો દૂત. આ પરિવર્તન કેટલું જબરદસ્ત હશે એનો અંદાજ લગાવી શકાય છે. પણ સૌથી મહત્વની વાત એ છે કે અશોકનું આ પરિવર્તન ફક્ત એમના પૂરતું સીમિત ન હતું. એમણે પોતાની આ નવી વિચારધારાને રાજ્યની સત્તાવાર નીતિ બનાવી. લશ્કરી તાકાતથી જીતવાને બદલે હવે સાંસ્કૃતિક અને નૈતિક પ્રભાવથી લોકોના દિલ જીતવાનો પ્રયાસ શરૂ થયો. તો અશોકે આ મોટા મોટા સિદ્ધાંતોને સામાન્ય માણસ સુધી કેવી રીતે પહોંચાડ્યા? એમણે એકદમ સરળ અને સીધા સંદેશા આપ્યા અને આ સંદેશાઓને પથ્થરના સ્તંભો પર કોતરાવીને રાજ્યના ખૂણે ખૂણે પહોંચાડ્યા, જેથી દરેક વ્યક્તિ તેને વાંચી, સમજી અને પાળી શકે. તો સવાલ એ થાય કે આટલું મોટું સામ્રાજ્ય ચાલતું કઈ રીતે હતું? વેલ, એ કોઈ જાદુ નહોતું, પણ એકદમ પાકું પ્લાનિંગ હતું. કેન્દ્રમાં સમ્રાટ તો હતા જ, પણ શાસનને પ્રાંત, જિલ્લા અને ગામડાઓ સુધી વહેંચી દેવામાં આવ્યું હતું. આ વ્યવસ્થાને કારણે જ આટલા મોટા સામ્રાજ્યમાં શાંતિ અને સ્થિરતા જળવાઈ રહી. જેમ દરેક વસ્તુનો અંત આવે છે ને, એમ મૌર્ય સામ્રાજ્યનો પણ આવ્યો. પણ એનો જે વારસો છે, એની જે છાપ છે, એ તો આજે પણ જીવંત છે. મૌર્ય સામ્રાજ્યની તાકાતનું એક રહસ્ય આ લાંબો અને સ્થિર શાસનકાળ હતો. ચંદ્રગુપ્ત, એમના પુત્ર બિંદુસાર અને પછી અશોક, આ ત્રણેય મહાન સમ્રાટોએ મળીને લગભગ એક સદી સુધી શાસન કર્યું. આ સ્થિરતા જ સામ્રાજ્યની સફળતાનો પાયો બની. તો અંતે આપણે શું યાદ રાખવાનું છે? મૌર્ય સામ્રાજ્યનો વારસો ઘણો મોટો છે. ભારતને રાજકીય રીતે એક કરવું, શાસન માટે એક મજબૂત માળખું બનાવવું અને સૌથી અગત્યનું, અહિંસા અને કરુણાનો સંદેશ આખી દુનિયામાં ફેલાવવો, આ બધી એમની જ દેન છે. અને આમ લગભગ એકસો સાડત્રીસ વર્ષના શાનદાર શાસન પછી છેલ્લા મૌર્ય શાસકની હત્યા સાથે આ મહાન સામ્રાજ્યનો અંત આવ્યો. પણ એની ગાથા ઇતિહાસમાં અમર થઈ ગઈ. અને આ આખી કહાણી આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. અશોકની વાર્તા એ વિચારવા મજબૂર કરે છે કે શું એક શાસકનું અંગત પરિવર્તન ખરેખર આખા સામ્રાજ્યની દિશા અને દશા બદલી શકે છે?